હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવે તેવું ચટપટું શાક, જે ઇન્સ્ટન્ટ બની જશે અને સ્વાદમાં તો એકદમ સુપર ટેસ્ટી બનશે. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો આપણે શિમલા મિર્ચ અને બટેટાની શાકની રેસીપી જોઈ લઈશું. ઉનાળાના ગરમીમાં જો શાકભાજી ના મળતા હોય તો તમે આવી રીતના શાક ટ્રાય કરશો તો તમને ખૂબ જ પસંદ આવશે. એક વાટકી આપણે દહીં લીધું છે. દહીં બહુ ખાટું નથી લેવાનું, નોર્મલ દહીં આપણા જે આપણે વાપરીએ છીએ તે જ લેવાનું છે. હવે તેની સાથે આપણે મસાલા એડ કરશું. દહીં સાથે જ અડધી ટીસ્પૂન હળદર લીધી છે મેં, તે આપણે એડ કરી દઈશું. બે ચમચી ધાણા જીરું લીધું છે, તે આપણે એડ કરી દઈશું. બે ચમચી લાલ મરચું છે, તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. એક ચમચી આપણે નમક છે તે આપણે એડ કરી દઈશું અને બે ચમચી પંજાબી મસાલો લીધો છે આપણે, તે એડ કરી દઈશું. જો પંજાબી મસાલો ન હોય તો તમે ગરમ મસાલાની માત્રા વધારી શકો છો. અને એક ચમચી આપણે ગરમ મસાલો લીધો છે તે આપણે એડ કરી દઈશું. હવે બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકવાર તમે આ શાક બનાવશો તો પંજાબી શાક પણ ભૂલી જશો અને ગરમીમાં તમને આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. જોઈ શકો છો કે સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને મસાલાના ગઠ્ઠા પણ કે નથી. હવે બે ચમચી જેટલું આપણે પાણી છે તે એડ કરી દઈશું. બે ચમચી જ આપણે નાખવાનું છે, બહુ પાણી વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને પાણી નાખ્યા પછી આપણે તેને મિક્સ કરી દઈશું પાછું. જોઈ શકો છો કે પાણી નાખ્યા પછી પણ આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે અને આ રીતના આપણે બેટરને રાખવાનું છે. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. હવે વઘાર માટે આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય પછી આપણે તેની અંદર જીરું એડ કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેની અંદર એક ચમચી આપણે જીરું એડ કરી દઈશું. જીરું થોડુંક સાતળવા લાગે પછી આપણે તેની અંદર બે સુકેલ મરચાં છે તે એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન હિંગ લીધી છે આપણે, તે એડ કરી દઈશું. એક નંગ મરચું નાનું કટિંગ કરીને મેં રાખ્યું છે તે આપણે એડ કરી દઈશું. હવે બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું આ રીતે. જોઈ શકો છો કે આપણા મરચાં સરસ રીતે સતરાઈ ગયા છે. હવે તેની અંદર આપણે જે દહીંનું બેટર બનાવેલું હતું તે એડ કરી દઈશું આ રીતે. સાથે આપણે આ પેસ્ટને પણ મિક્સ કરી દઈશું.
હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ ઉપર રાખી અને એકથી બે મિનિટ સુધી આને ઢાંકી અને સાતળવા દેશું આપણે. ઢાંકી દેશું આપણે અને બેથી ત્રણ મિનિટ તેને સાતળવા દેશું. એકથી બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. સરસ રીતે આપણો મસાલો સતરાઈ ગયો છે. હવે તેની અંદર આપણે બે ટમેટાની પ્યુરી બનાવેલી છે તે આપણે એડ કરી દેશું. તમે ટમેટાની છાલ ઉતારીને કટિંગ પણ રાખી શકો. હવે ટમેટાની પ્યુરીને પણ આપણે મિક્સ કરી દેવાની છે અને પાછું આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ રહેવા દેશું, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી. મસાલો સતરાય ત્યાં સુધીમાં આપણે બાજુમાં એક નાની કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે અને તેમાં એક ચમચી જેટલું તેલ આપણે એડ કરી દઈશું. તેલ આપણું થોડું ગરમ થાય પછી આપણે તેની અંદર કેપ્સિકમ એક નંગ મરચું લીધું છે મેં, જેને આ રીતના કટ કરી લેવાનું છે, તે આપણે એડ કરી દઈશું અને તેલમાં તેને સાતરી લેશું આપણે સરસ રીતે. છો કે મરચાં આપણા સરસ રીતે સતરાઈ ગયા છે. તેની અંદર આપણે ત્રણ નંગ બટેટા બાફેલા છે, જેને મેં આ રીતના મોટી સાઈઝમાં કટ કર્યા છે, એ આપણે એડ કરી દઈશું અને બટેટાને પણ આપણે તેલ સાથે મિક્સ કરી દેવાના છે આ રીતે. જો તમે આ રીતે શાક કરશો તો શાકમાં સ્વાદ એકદમ મસ્ત લાગશે. બટેટાને તમે ફ્રાય કરશો તો. બટેટાને આપણે એકદમ ફ્રાય નથી કરવાના, ઓલરેડી બટેટા આપણે પહેલાંથી બાફેલા જ છે. થોડાક તેલમાં આપણે સાતળવા દેશું, જેથી કરીને તેનું કેપ્સિકમ મરચાંનો સ્વાદ તેમાં સરસ રીતે આવી જાય. સ્વાદ અનુસાર આપણે નિમક છે તે એડ કરી દઈશું. નિમક આપણે નાખેલું જ છે પહેલાં, એટલે જોઈને તમારે નાખવાનું. અને અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ છે તે આપણે એડ કરી દઈશું. આનો સ્વાદ સરસ આવે છે આમાં. પાછું આપણે મિક્સ કરી દઈશું. એક જ મિનિટમાં આપણા કેપ્સિકમ મરચાં અને બટેટા એકદમ સરસ રીતે સતરાઈ ગયા છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. જોઈ શકો છો કે ટમેટાની પ્યુરી પણ સરસ રીતે સતરાઈ ગઈ છે અને સાઈડમાં તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે મિક્સ કરી દઈશું ચમચો મારીને અને તેમાં એક ચમચી જેટલી આપણે કસૂરી મેથી છે તે આપણે એડ કરી દઈશું અને એક ચમચી આપણે ખાંડ લીધી છે તે આપણે એડ કરી દઈશું. જો ખાંડ તમારે ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આ નાખવાથી સ્વાદ એકદમ સરસ લાગશે, ખટમીઠો. હવે કેપ્સિકમ, મરચાં અને બટેટાને જે આપણે ફ્રાય કરેલા હતા તે આપણે એડ કરી દઈશું આની અંદર અને હવે ગ્રેવી સાથે તેને મિક્સ કરી દઈશું આપણે ચમચાની મદદથી. સરસ રીતે એકદમ ગ્રેવીમાં કોટ થઈ જાય પછી આપણે તેની અંદર વન ફોર્થ કપ જેટલું જ પાણી એડ કરવાનું છે. બહુ રસાવાળું આ શાક સરસ નથી લાગતું અને બહુ કોરું મોરું પણ નહીં, થિકનેસવાળું માપે હોય તો સરસ લાગશે આ. હવે ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. વન ફોર્થ કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને થોડીક વાર ઢાંકી અને પાણીને પણ સાતળવા દઈશું આપણે.
જોઈ શકો છો કે પાણી નાખ્યા પછી તરત જ બેથી ત્રણ મિનિટમાં તેલ છૂટું પડી ગયું છે અને આપણું શાક એકદમ તૈયાર છે. હું તમને ચમચાની મદદથી બતાવું અને છ ઓછી મિનિટમાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે. પાંચથી છ મિનિટમાં તમારું શાક બનીને તૈયાર થઈ જશે અને આને રોટલી રોટલા સાથે તમે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી, એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. હવે ઉપરથી આપણે ફ્રેશ કોથમીર છે તે આપણે કરી દઈશું લીલા, ને ગેસની ફ્લેમને હવે આપણે બંધ કરી દઈશું. તો તૈયાર છે ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવે તેવું ઇન્સ્ટન્ટ આપણું કેપ્સિકમ અને બટેટાનું શાક. હવે એક વાસણમાં આપણે શાકને સર્વ કરી લેશું. તો કેવું લાગ્યું તમને આ શાક? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની અમારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બે લાઇકને જરૂરથી દબાવો, જેથી કરીને મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.